સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વરાછા પોલીસ મથકમાં ચાર પોઈન્ટ છવ્વીસ કરોડના હીરાની ઠગાઈના ગુનામાં તેર વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનરે શહેરમાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીઓને પકડવા સૂચના આપી છે, જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે તેર વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી પંકજ ઉર્ફે બંટુ ચંદ્રકાંતભાઈ દવેએ બે હજાર આઠમાં ચાર પોઈન્ટ છવ્વીસ કરોડના હીરાની છેતરપિંડી કરી હતી, જેમાં ફરિયાદ નોંધાતા આરોપી નાસતો ફરતો હતો. હાલ પોલીસે પંકજ ઉર્ફે બંટુ ચંદ્રકાંતભાઈ દવેને મુંબઈથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર આઠમાં સુરતના મહિધરપુરા ખાતે નવપલ્લવ બિલ્ડિંગમાં હીરાની ઓફિસ રાખી ડાયમંડ લે વેચનો ધંધો શરૂ કર્યો હતો. આ દરમિયાન પોતે સુરત શહેરના વરાછા અને મહિધરપુરા હીરા બજારના હીરા વેપારીઓ તથા દલાલો પાસેથી તૈયાર હીરાના માલ મેળવી બજારમાં હીરા દલાલોને વેચાણ કરતો હતો, જેથી ધંધામાં આશરે એકાદ કરોડની નુકસાની થઈ હતી. પોતે બજારમાંથી રકમ લઈ તેની ભરપાઈ કરવાનો પ્રયત્ન કરતા હતા, જેમાં માલ વેચાણનું રોટેશન ખોરવાઈ ગયું હતું, જેથી પોતે હીરા વેપારીઓને તેમની રકમ ચૂકવી શક્યા ન હતા અને ધીરે ધીરે ઘણા વેપારીઓના પૈસા ન ચૂકવી શકતા આશરે ત્રણથી ચારેક કરોડનું દેવું થઈ ગયું હતું, જેથી પોતે વેપારી સાથે ઠગાઈ કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વરાછા પોલીસ મથકને આરોપીનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે.